જય શ્રી રામ મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. તો આજ આપણે નવા વર્ષના ત્રીજો દિવસ થઈ ગયો છે અને આજ બધા ભાઈબંધ મિત્રો અમે ભેગા થઈ ગયા છીએ અને બધાએ આજ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અને પ્રોગ્રામમાં શું ગોઠવું એ તો અમને નથી ખબર, પણ હું ને સુનિલભાઈ બે અહીંયા કણ અમારી વાડી આવી ગયા છીએ ને હું ને સુનિલભાઈ બે અહીંયા ઊભા ઊભા હુવાણું કરતા હતા. અને અમારો જો વાડીએ કપા જોઈ છે, કેવો કપા થયો છે, એટલે કપા બપા જોઈને તમે કોમેન્ટમાં કહીજો કેવો કપા છે. અને બધા ભાઈબંધ મિત્રો હજી આવે છે. અને જો આ રહ્યા અમારા સુનિલભાઈ, તો સુનિલભાઈ બે શબ્દ કીસ્યા અત્યારે.
જય ભારત સાથે જણાવવાનું કે અમારા ભાઈબંધોએ અમને પ્રોગ્રામ આપ્યો છે મેહુલભાઈની કેનલ વાળી વાડીએ. અમને બેને કંઈ કીધું નથી, પણ અમે બે ગામ પેલા ધોડાયા છીએ, એટલે તમે બ્લોકમાં બન્યા રહેજો ને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી, બધાને નવા વરાના રામ રામ. માતાજી તમને સુખી રાખે.
તો હાલો મિત્રો, અમારા સુનિલભાઈએ તો તમને બે શબ્દો કહી દીધા છે, હું એણુમાં હું એણુમાં. અને હું સુનિલભાઈ બે હેલા જેવી જુઓ. હવે અમે કેનલે કેનલવાળી વાડીએ તો એમ પહોંચી ગયા, પણ હજી બધા આવે છે. એ બધા આવે ત્યાં સુધી અમારે વાઈટ જોવાની છે. અને એવડે આવે પછી અમને કહે કે શેનું આયોજન કરીને રાખ્યું છે. તો હું સુનિલભાઈ બે હવે ઘડીક બેસીશું અને આ વધારે લાગે.
ઘડીક હાલશું એટલે ભૂખ થોડીક વધારે લાગે, એટલે એમનો દાંત વારવાનો છે, એમના પ્રોગ્રામનો રેકોર્ડ તોડી નાખવાનો છે.
હા, તો તમે આગળ વ્લોગમાં બન્યા રહીજો. તો હાલો મિત્રો, હું ને સુનિલભાઈ બે અહીંયા હું એનું કરતા કરતા ચારના બેઠા હતી ને જો અમારા બધા ભાઈબંધ મિત્રો આવી ગયા છે ને બધા ભાઈઓ બધા ભેગા થઈ ગયા. જોવો તો ભાઈ ભાઈ ફૂલ બાકાજી કી હો, જો ડબલા એ તપેલા ને બેપેલા લઈને આવતા રહ્યા છે. લાઈટું ન કરશો, હામી દેખાતું ને.
એ આ ઇન્ડિકેટર
આ ઇન્ડિકેટર બાપુ આયા,
સુલો સુલો
સુલોન બુલોન બધું લઈને આયા છે અત્યારે. જો ભાઈ ભાઈ
રસોયા
હાલો મૂકો ને.
હાલો તો મિત્રો, નવા વર્ષમાં બધા ભેગા થઈ ગયા છે ને ત્રીજા દીએ પ્રોગ્રામ ગોઠવી નાખ્યો ને બધા આવી ગયા છે. જો આ તો આ આ કામા ખોટો, હાવ કામા ખોટો.
ખાવાનું નથી, ખાવાનું નથી, હું આયા છે.
જો આવીને હુવાનું તો પહેલા જ ગોતે, કઈ કામ નહીં કરે મિત્રો. એ બધાને પૂછ લો, એ આ કઈ કામ કરે છે, આ કઈ કામ કરે છે?
શું ખોટો માણસ
જો જો બધાને લુખો દાબ દે. જો એ ગતું આ શું એ ભણભાવ આ ઝટકો હે અડીનો જતા
કે કરે કામ કરે એમ કે કામ કરે. ઓકે
ઇન્ડિકેટર મારી દીધું.
જોઈ લે, કરે કરે
જો બધાને લુખો દાબ દે, બધાને લુખો.
ન કરતો
એ દાંત જોતો ને
ન કરતો
કે કરે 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 કો
ન કરતો
કરે કરે
કરે અરે નો કરે નો કરે કરે કરે.
ન કરે
હા કરી નાખ્યું
નો નો કરે એટલે નો કરે, એમાં શું
કરે
બસ.
એવું જ હોય.
હા બે વાહ ભાઈ વાહ,
મારા બાપ નામ પૈસા કઈ કામ ન
કરે કરે
નો કરે
કરતો. સાચું, મારા બાપ નામ કઈ
હે
નો કરે
કામ ન કરે.
હે
આ કરે હો, આ કરે.
જોઈ લે.
હે આ કામ કરે.
ઓકે કામ કરે તો જ આ.
અમાર આ એક ભાઈ સાચો જવાબ દે. હું હું સમજી ગયા?
એ હમણે વિડીયોમાં જોઈ લેવાનું.
આગળ આગળ
આગળ આગળ
કરે કામ કરે. આ પેલા ના પડી, પે આ પાડી દીધી. જો કરે આ કામ.
થોડું થોડું થોડુંક કરે.
હે ભાણું ભાણે, આ ભાણું ભાણ બીક લાગે એટલે આ પાડી દીધી. કરે
ખાવ નહીં જરાય નહીં, એટલું કઈ નહીં,
જો. હા ભાઈ, આ ભાઈ બે ભાઈ સાચું બોલે છે. આ ભાઈ, આ ભાઈ બે સાચું કહી દીધું, બે સાચું કહી દીધું.
એટલું કઈ નહીં, કઈ નહીં હોવાનું બસ જો આવી.
હું ના પડું કે આ હાવ કામમાં ખોટો. ભાણું કરે
હાલો ત્રણ સહમત થયા.
કરે જ તે ને અમારે કલેજો.
ભાઈ ને તું તીના પક્ષમાં હો એટલે
એમ એમે ત્રણ એમે ત્રણે સહમત થયા. નો કરે જરા ને, જો આ ફોન જોવાનું બસ, બીજું કઈ નહીં.
જરાય કામ ન કરે. એટલે આ અમારા હાવ આ ભાણો હાવ ખોટો હે. લુખી દાદાગીરી કરવાની, કોક ના પાડે એના પક્ષમાં ન થાય ને એટલે મારી લે. એવો લુખો દાબ નો દેવો કોઈને. હા હવે હવે કાઢ નાખો ને બાજુ આવી જવાનું ફૂલ બાકાજી કે હો.
કેસ લાઈટ નહીં
હાલો મિત્રો, બધા આવી ગયા છે ને હવે આયોજન કમ્પ્લીટ કરી નાખ્યું હોય તો તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો ને. હવે હવે બનાવવાનું કામ ચાલુ કરે કારીગર.
હેલો બંધ કર, હેલો બંધ કર તારું બધું આ.
અલે માપમાં હો, બોલ બંધ થા, બોલમાં ચોપ.
ચૂપ ચૂપ ચૂપ.
ખાવાનું હોય ને કે નીકળાય.
અય આપણા દીપકભાઈ આયા રોટલા લઈને.
ઓ દીપક લાવું આવી ગયા હે.
સરપંચ તો ચલ ગયે અબ કે.
આ અમારા કારીગર જો આ હય અમારા કારીગર જો, અમારા કારીગર ભાઈ હે. શું શું ગોઠવું હે આજે? અય રેજો રેજો રેજો. આમ તો હાલો મિત્રો, અમને પૂછલી સરપ્રાઈઝ હતું કે આજ પ્રોગ્રામમાં હું ગોઠવ્યું, તો આ ભાઈએ આપણા નયનભાઈ એમને પ્લાનિંગ કર્યો હોય કે આજ શું બનાવવાનું, તો એમને પૂછીએ આજ શું બનાવવાનું.
આજ આપણે ગુલાબ સટો બનાવવાનો છે.
ઓહો હો, એ આજ તો ગુલાબ ચટાનો પ્રોગ્રામ છે ભાઈ. ભાઈ એ તને ખબર, તમને ખબર હતી હું પ્રોગ્રામમાં હતું?
આવી જજો જીને. ના મને નથી ખબર.
આમને બધાને ખબર હતી. આને આ ભાઈએ પ્લાન કર્યો તો શું બનાવવાનું.
આ ભાઈ પ્લાન કર્યો ગુલાબ ચટો
મને ને સુનિલભાઈને એના કલેજાને નતું કીધું કે હું બનાવવાનું છે. આપણે હવે દીપક લાવર આવી ગયા હો ભાઈ. ભાઈ
સાસના ડટા લઈને મૂંગ્યા.
ઓહો હો હો, ओहो हो हो, सरपंच जी तो चल बसे, अब कौन उठाएगा का गांव की जिम्मेदारी।
છોડી
चलो ये है हमारे गांव के सरपंच जी, चलो देख लो। તે પેલા ભાઈ પેલા ધોવરાયું હોય હમા ખાય જો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ હો તમારું કામ મન ગમ્યું.
ધોવું પડે.
ઓકે, અમારા ભાણો પર લાઈટ લઈને આવી ગયા છે. તો હાલો મિત્રો, કમ્પ્લીટ બધું આયોજન થઈ ગયું છે અને ગુલાબ ચટાનો પ્રોગ્રામ ગોઠવો છે. તમને ખબર પડી જાય કે અમે કહી દીધું. તો તમે હવે આગળ વ્લોગમાં બન્યા રહો. હવે બધું આયોજન ચાલુ થાય છે બનાવવાનું કામકાજ, અને અમારા ટકુ દાદા કારીગર છે. તો હાલો ટકુ દાદા શું શું કરે છે તમને બતાવું, રહીજો, ચાલુ રાખજો ઘડીક વ્લોગમાં બન્યા રહેજો, મૂકીને વયા ન જતા. ટકુ દાદા, આપણે શું કામ ચાલુ અત્યારે?
વાસણ ભેગા કરી જો, વાસણ બધું કમ્પ્લીટ કરીને પછી ચાલુ કરવી.
હા તો આપણે ટકુ દાદા હજી વાયસન ગોતે છે બધાય. તે પેલું બે પેલું બધું કમ્પ્લીટ છે, ચમચા ને ચમચીને બધું ગોતે છે, વાટકા ને વાટકા બધું ભેગું કરે છે અને હવે બનાવવાનું ચાલુ કરે છે. તો તમે ચાલુ જ રાખજો વ્લોગ આપણો.
અહીંયા કટેવારો દઈ દેવાનો
અને હવે બધું બનાવવાનું ચાલુ થઈ ગયું છે.
કેસો
હવરા હવરા શું શું આગળ પ્રોસેસ થાય તમે આગળ વ્લોગમાં બની રહેજો.
અહીંયા દેવાનો કટેવારો,
એટલે બનાવો, મને ભૂખ લાગી છે, કાંઈ કા બનાવો. લો લો કાંઈ કા.
આ કામ તેમ કરો એને શું કહેવાય?
કટેવારો
એટલે
એટલે કાળું તે પેલું કારું ન થાય.
કારું નો.
હા રેડી. હાલો, આ ભાઈનું કામ મને ગમ્યું આજ. હાલો મિત્રો, હવે તમે વ્લોગમાં આગળ બન્યા રહીજો.
મને લીધો ને.
લે આ રહી ગયો તો આપણો નાનો ભાઈ આવી ગયો છે ને ખોટું લાગી ગયું કે મને વ્લોગમાં ન લીધો, એટલે મને સામે મને મને સામેથી કહે છે કે મને વ્લોગમાં ન લીધો.
હા, હામું હામું જોજો.
મારા વિના સબસ્ક્રાઇબ નહીં વધે, તમારે લાઈક ને ફોલો કરતા રહીજો.
એવો વેમમાં ન રહ્યો. તો હાલો મિત્રો, આ પ્રોગ્રામની બધી તૈયારી ચાલુ થઈ જાય ને અમારા સુનિલભાઈ એરગન બનાવી અને દીપક લાવર હરગાવે છે.
થોડે લાય આમાં મુઈ.
જોવો તમે એરગન બનાવી, ધારિયા ગન.
લે
મારા બાપ ને બીક બીક લાગી.
આમ કામ કરી નાખો.
ના ના
ના ના, બાર ને બાર રાખો એરગન.
આમ ઊંચો કરી નાખ બા.
એ આઠ
તાક ધરી હો.
ઓલવાઈ ગયું, ઓલવાઈ ગયું, ઓલવાઈ ગયું.
ના હરગે છે.
આઠ એરગન ફોડી હો. એ બીજું લાવો, બીજું લાવો, બીજું ભડાઈ ગયું લાવો.
એ લાવો.
થોડી થોડી બાકા જીકી વાગી લ્યો.
આ બીજું કાઢ્યું, આને બીજું ભડાઈ ગયું કાઢ્યું હો. એ આમ જ રાખજે, આમ તો એ બાજુ કપા હે.
ડાયરેક્ટ સળગાવ.
એ સુના આમ રાખજે, એ સુના એ એ એ આ ઇંકા કપા હેલા. એ ભાઈ ઓલું ગયું, ઓલું ગયું.
હરગે.
અરે પણ અંદર વયું ગયું તે ઊંચું કર્યું એમાં. અરે રવા દે, રવા દે, એમ ન કરે, હું મોઢા ઉપર આવશે. રવા દે, કાઢ નાખ, બારું કાઢ નાખ.
એ ઓલવી ગયું.
ઓલવાઈ ગયું હે. એ અંકા નો રાખતા, અંકા અંકા નો રાખ.
એટલે કઈ નો થાય એને.
તાડું કઈ નો થાય કઈ ને. એ લો ફુવારો થઈ ગયો. એ એ હા ભાઈ, ઇંકા રાખ દીપ આમ ઉપર, એટલે મને કેમેરા વાંધો ન આવે.
નથી દારૂખાની સુગંધ મસ્ત.
બસ બસ અંદર લઈ લે. હાલે
એરગન કમ્પ્લીટ થઈ જાય ભાઈ ભાઈ. હાથ
મજા આવી ગઈ લો. હાલ હાલ તું ફોડ તું ફોડ.
વિડીયો હાથ આમાં નયનભાઈ એરગન લીધી હાથમાં હો.
મને એક પડવો છે.
એ હમણાં ભડાકો થાય છે જોજો. આ ડાયરેક્ટ ફૂટી ગયો.
તું ઘરે વઈ જા.
ચાલુ રાખો.
એ ભાઈ આમ મોકલી દો, આયા છે મુકતે જતો ગમે.
દીપા હામું ન ઉભું રહેવાય, આગળ ઉભું રહે.
એ હાથ કરે ને ત્રણ ચાર ઠેલી લઈ આવે. એ મને મારવા
એ મને થોડો દીજો હમણાં. અ આયા નહીં, આ ઇંકા બરોબર તમ તારી નો કઈ થાય. યાર ગન બનાવી હો ભાઈ ભાઈ,
કોઈને બનાવ્યું હોય તો કોન્ટેક્ટ કરજો અમારો.
ધારિયા ગન હે, યાર ગન નહીં. એ લો આને ફુવા, આને સુરસુરિયા થાય. આ નયન આને સુરસુરિયા થાય બધાય.
એ ઓલા સામેથી કે લેવાનું બ્લોક.
ઘડીક રહો, આવું આવું રોન ઘડીક. એલા આ અમારી યાર ગન જોઈ લેવા દો પેલા.
હા ધરવું જે છે ને પણ. ચુંધાન.
ભાઈ ભાઈ એ લાવો મને ફોડવા દો. એ વિડીયો ઉતારો કોક. હાલે
અરે મેહુલ ને આને આને દે સુભાન સુભાન
સુગંધ
હાલે
હારો આવડે.
નીચે.
લાય તો.
આ હું રોકેટ ફોડું થઈ ગયો. આ થઈ ગયો રોકેટ ફોડું.
હાલ રે ખંભે રાખીને શું ના કોઈ આમાં ખાઈ મૂકજો.
બે મૂકો બે.
જોજો તમે વ્લોગમાં આગળ. આપણે કમ્પ્લીટ છૂટા, આપણે નો સુરસુરિયા થાય, આને સુરસુરિયા થાય બધા, આને સુરસુરિયા થાય.
એવું ના હું વાંધો હું ને એની હગાઈ થઈ ગઈ એટલે
એ ઝીરો પોઈન્ટ પાંચ માં લઈ લે.
આ બંધ કરી દો ને.
સિગ્નેચર ખરો.
જો આ આગો જો મિત્રો, અમારા ગતુભાઈ, આમ તો ગતુ ને આનું શું નામ પડ્યું છે ઈ નામ ન કહેવાય એવું તમને લોબ.
ના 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 ના,
જો અમારા મિત્ર ગતુભાઈ અને અમારો ભાઈ નાનો બે કમ્પ્લીટ કામકાજ ચાલુ કરી દીધું છે. ડુંગળી એ ઘડીક બેન થાને.
આ શર્ટ હરગી ગયો.
જો મિત્રો, ડુંગળી સુધારવાનું, ટમેટાનું, મરચાનું કામકાજ બધું ચાલુ થઈ ગયું, તો તમે જોઈ લો મિત્રો.
કઈ આ અંદર બધું
આ ભાઈને અમારે ડુંગળી સુધારતા સુધારતા રોવું આવે છે, કોકની યાદ આવે છે. કોણ એન્કર આવો તો
સુनीલ पे लिख दिए हैं.
ભીખાભાઈ ની કારી ની યાદ આવે.
કોની યાદ આવે? જો આ અમાર ભાઈ રોવું આવી ગયું છે, યાદ આવી ગઈ.
ભીખાભાઈ કારી
એમને આમ સીધું મોટું રાખો.
આ ચેન કેટલાનો હે?
હા
સરપંચ તો ચલ બસે.
કેટલા ખીચા આમ ખીચા કેટલા પૈસા?
એ ભાઈ કે થઈ ગયું.
ચાર ચારસો
હાલો
ચારસો રૂપિયા.
બસો તારા બસો મારા. હાલો કામ ઓકે.
તો હું હું ચેન કાઢ લઉં તો વાંધો નહીં.
આમાંથી હો, આમાં હો હો તને આપશું. એ હો હો ન મળે તો આપણે હો હો આવે અને બસો થાય.
પચા પચા
પચા પચા પચા પચા.
પચાસ પચાસ આપશો એટલે થઈ ગયું ને.
સિત્તેર સિત્તેર.
પંચોતેર દઈશું એટલે આને થઈ જાય કમ્પ્લીટ. ના આપણે હાલો મિત્રો, આમ તો દઈ દો નહીં તો બિચારો રોવે છે ને તમે પાછા પૈસા કાઢ લો, જાજુ રોય છે.
એ કોથમરી લાવવાની. એ ધ્યાન તો જો તો મને ધ્યાન તો આપી દે મને.
ના રવા દો, એ
એ ભાઈ
સતના સારા ને
સરપંચજી છે અમારા. ચાલો મિત્રો, અમારા જો બધું કામકાજ ચાલુ થઈ ગયું છે પ્રોગ્રામનું, અને તમે
ક્યાં ગામના? પચાસ રૂપિયાની કોથમરી. કોથમરી જાજી નાખવાની.
એટલે કોથમરી લાયા હે.
આગળ વ્લોગમાં બનાવી રહેજો.
ક્યાં હે?
આ ઊભા ઊભા પડાઈ કે બધા ફોલ લીધા છે, અને
એટલે લાય બધું ઉપાધિ હું કરો?
મીઠો મીઠો લીમડો છે કોથમીરી.
હજી પ્રોગ્રામ પૂરો થાય પછી હજી મોટા ફટાકડા ફોડવાના છે, તો
મીઠો લીમડો ના નાખવાનો?
જો
તમે હજી વ્લોગમાં બનાવી રહેજો.
ના નાખ દે મીઠો લીમડો.
હાલો કરી દો બંધ હવે ઘડીક.
જો આ કોથમીરી.
હાલો મિત્રો, ફૂલ પ્રોગ્રામની તૈયારી થઈ ગઈ છે અને ફૂલ બાકાજી કે બોલાવે. જો અમારે સુનિલ, મારો ભાઈ નાનો અને ગતુ, તણે જો રોટલો. આ શું કરો તમે?
આવે ગુલાબ ચટ્ટો નો કહેવાય તાર બાપ.
ગુલાબ ચટ્ટો. ગુલાબ ચટ્ટો દોવે.
મસરવી મસરવી
આ ઈ આ પ્રોગ્રામ
મસરી
સોરવી.
રોટલા નાના નાના કટકા કરે છે.
જો
લે તે પાછું નવું કાઢ્યું, કટકા કરી લે.
રોટલો વઘારેલો વઘારેલો રોટલો
રોટલો ને ગુલાબ ચટ્ટો રાખો.
તો હાલો આટલું આયોજન થઈ ગયું. હવે ઓલી બાજુ જવી છે, એ બાજુ શું આયોજન ચાલુ છે જોઈ લેવી.
ગામડાની ભાષા ગુલાબ.
અમારે ટકુ દાદા કારીગરે શું કામ કર્યું અહીંયા કણે. આ જો મોટા વહીવટમાં જો, એ હાવ કામમાં ખોટો, હાવ કામમાં ખોટું, કઈ
ના હો, અમે અમે કર્યું કામ કર્યું. ના કામ કર્યું
આ લાઈટ બે ગયા, લાઈટ બે ગયા.
કર્યું નથી, ખાલી લાઈટ કરીને બેઠું છે, એને કઈ કરવું જ નથી.
ટકુ હું જો જો
ના હો રવા દે, અત્યારે અત્યારે સમસો હાથમાં લીધો. અમાર ટકુ દાદા કારીગર સુભાનું કામ રેડી.
પૂછ એ ટકુ મેં કર્યું. એ ટકુ
જો આપણને સુભાનું કામ ગમ્યું, ટકુનું કામ ગમ્યું. તું હાવ કામમાં ખોટું, તાર ઉપર મને જરાય રસ નથી.
વિશ્વાસ જ નથી.
હા, વિશ્વાસ જ નથી. તું વિશ્વાસઘાત કરી ગયો એકદમ મારે.
એ ઘરે વહી જાય દસ દઈ દે.
હાલો ટકુ દાદા, આમાં શું શું સામગ્રી આવી છે ને શું શું આયોજન છે?
આપણે તેલ નાખી દીધું, તેલ ગરમ થઈ ગયું, ડુંગળી નાખી દીધી, ટમાટા નાખી દીધા.
હા.
બસ હવે આ થોડુંક પકી જાય પછી આપણે રોટલો એડ કરી દઈશું. પછી મરી મસાલા એડ કરીને ઘડીક ખડાડવા દઈશું, મિશ્રણ કરશું, પછી સાઈઝ નાખીને ઘડીક ઉકળવા દઈશું. એકાદ ઉભરો આવે પછી ઉતારી લઈશું. પછી આપણો ગુલાબ ચટો કમ્પ્લીટ રેડી.
હા, મારી આસન.
ઓકે કરા, ઓકે કરા.
હા, મારી આસન, મારી આસન.
શું એ ક્યાં આવે?
અરે મારી આસન.
બસ હજાર પેટ્રોલ પંપ.
Bansidhar petrol pump.
ઓલા સપ્લાશન વાળા એન્કર બેઠા છે, સપ્લાશન જડે તો આપજો. ફ્રી ફાયર આપતો સપ્લાશન જડે તો આપજો.
એટલે આપણો આપણો કંડક્ટર આવી ગયો હે આપણે.
રામ રામ ને સીતારામ.
એ કઈ બોલશે જ નહીં, એ કઈ બોલતું જ ના.
એ આમાં ભાણું ભાણે લો.
ભાણુભા ચાર ના આવી ગયા બ્લોગમાં. એ આને કંઈક બોલાવરાવો ખરા બ્લોગમાં, કોઈક જોઈશે કોમેન્ટ કરશે કે આ મૂંગું કોણ હે, આને કંઈક બોલાવરા.
રોટલો લાવો. અ દીપા
શરમાય કેટલું જોતો, કેટલો શરમાય. આય હાય હાય હાય, આને શું થયું? શું થયું તમને ભાઈ?
ભાઈ નું એક્સિડન્ટ થઈ.
તમને શું થયું ભાઈ? તમને થયું શું ભાઈ?
માથું ચડ્યું એટલે હેમી પેટમાં રવા દે હેમી.
હે? આ નયન, આ નયન, આને માથું સડ્યું. નયન, આ નયન, ઓલાને માથું સડ્યું દીપક લાઉર ને.
હા,
દીપાને એ ની રવા દે.
આય આય, આ મારા કંડક્ટર ને કંઈક બોલાવરાવો તો ખરા.
સમજે નલી.
ઈ નો બોલે ઈ મારી પાસે.
શરમ જ એટલી આ છોડ્યો જોવું જો તો આમ ફરી જાય.
એ ઓલા એમને તો રોટલો કેટલા પડી ગયો લ્યા?
રામ રામ.
એટલે આમ તો એક્શન કરી.
હે? આ જાવ ને રોટલો સુરાવનો ઓલા એમને. અચ્છા ઓલા પાસે રોટલો સુરાવ જાવ.
જો આ આમને બધાને રોટલો છોડવાની આરાધ એકલી થાય કે ક્યાં કરવાની કે એ બધાને બોલાવવાની બાજે. હા, આયા બેઠા બેઠા બાજે. જો જો આમ જો બાજે, સમજો.
એ ડાકરા કર્યા ડાકરા નો ધોઈ નાખું નક બધું.
આ એ જ મજા આવે, બેઠું મોટું ભરાય મોટામાં.
મેં પણ ડાકરા નો આવડે. જમજીમાં નો આવે.
પણ તારા બાપ ડાખલા નો અરે પેલા મરી લેવો દે.
પૈસા દસ દેજો. સમજો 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 સમજો.
બે હાઈટ ચાલી, એકેય ના મગજ નથી. આ હમણે હમણે આ ઠોકાણું તું હોન્ડા લઈને, એની ખોપરું ફાટી ગયું અને આ એમરે જ
એ ભાણા, આ રોટલી મૂકી આપણે હમણાં ખાવા
આ હે
પણ જોત ખરો એને ડાખલા જો
થાય છે.
સુના, એ આ એક એક એકનું ખોપરું ફાટી જાય ને એક હેમરેજ વાળું, એકેય મગજ નહીં.
કરે. એ
આ ધાબા ઉપરથી પડ્યું તું ના હોન્ડા લઈને પડ્યું.
આ ચઈ કંપની કેવાય? હાઈટ ચાલી.
સાઈઠ ચેરી આ ઇન્ડિકેટર
આ ઇન્ડિકેટર ને એક હાઈટ ચાલી, બસ પૂરું. હાલો,
આવી ડાખલા જો કરે એને જો આવડો આવડો ઉપર
એ ભાઈ હમણાં બધું ખાવામાં વયું જાય.
એ લીલી પપ્પો લોગ વાળા ને
હાલો, ફૂલ આયોજન, ફૂલ બાકાજી ગયો ભાઈ.
તમારો બાપ ગેસ તો બંધ હે છોડું.
લે તો હાલો મિત્રો, કમ્પ્લીટ થઈ ગયું છે.
અત્યારે બંધ થયો.
અહીંયા કણે બધું જમવાનું તૈયાર થઈ ગયું. ગુલાબ ચટ્ટો કમ્પ્લીટ બની ગયો છે. અને હવે જો ગુલાબ ચટ્ટામાં કંઈક આ રીતનું છે, રબડી બનાવી એક હું
આ થાળી લે. અ ભાણા ઓલા કણ ચમચમ નો સાઈડમાં લઈ લે. રબડી રબડી ઓકે.
થાર્યું એટલે ચા હે?
જો
ઓલા કે નામ લીધું.
પંખો કરો ચાલુ. હાલો
આ જો ભાઈ અત્યારથી થાળી લઈને માગવા નીકળી ગયા છે.
ફૂલ સુવિધા, પંખો કરો ચાલુ.
એક આ ભાઈ નીકળી ગયા થાળી લઈ લઈને. જો
ચમચી મન નહીં આપવાની લો.
હે
ખાવ ગદ્દારી એવી ચમચી નો લાય એક ચમચી મેવલાની જી કરવું એ
મેહુલા નું હોય.
એટલે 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 તું કેવા માંગે ભાણો હોય તો ભાણો હોય તમારે ઘરે હો, અહીંયા નહીં.
ચમચી એક દે.
લાય ચમચી લાય, ચમચી લાય, ચમચી લાય.
જો આ ચમચી હાટુ થઈને બી બાજે છે, ચમચી હાટુ થઈને લપ થઈ જાય, આપણને ચમચી
લાયો.
હાલે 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 સમજ, હાલે હાલે હાલે.
મળી જાય છે.
એ આઈ જાય, આઈ જાય.
મારે તો આ સમજી લેવાની.
ચમચી હાટુ થઈને ફૂલ બાકાજી કે બોલી જાય.
બગાડ્યો ચમચી લઈએ.
બગડ લે લે બગડ ને બગડ ને બગડ ને ના બગડ આ બગડ ને.
રવા દો એ.
એ હેપી બર્થડે કરી વાળા.
નયન આપણે બે ભેગા હો. હાલો અમારા અમાર નયનભાઈ થાળી ધોઈ નાખી મારા હાટુ થઈને. આ જો આ મફતિયા ખાવા જ આવે છે, કઈ કામ કરવું નથી, ખાવા મફતિયા પગી ગયા છે. હાલો ભાણુભા ભેજાઓ હાલો.
હા હા, તારું નામ દે કે તુંય મફત ગયો.
હે અને
તું મફત છું હો, ઘરે વઈ જા.
શું હોય ચાર નું હું બધું કામ કર્યું.
હા હા હા,
શેરી મિની દે.
સુનીલા પૂછ્યો રોટલો ને બોટલો જોવાનો હવે.
એક્ટિવા માથે બેઠો બેઠો તું કામ કરાવતો તો. હા, એક્ટિવામાં એક્ટિવા બેઠ બેઠો એક્ટિવા
હા, ઓય આ કામ કરતો તો, ઓય આ કામ કરતો તો બધા
એ એ આ હું એક કામ તો કરું, તમને બધાને ફેમસ કરવાનું.
ઈ બધું ગયું ઘેરે.
અમારને ફેમસ થવું.
હું વાંઢો હું, કોક છોકરી હોય કે
યુટ્યુબ માં જેટલા પૈસા મળે એમાં ભાગ અડધો અડધો.
ચકલા કોઈ દી બાજના.
એમ પૈસા મળે યુટ્યુબ માં.
હાલે હાલે, દસ રૂપિયા ઘરે આવજો.
લાય લાય લાય, આને કઈ દસ નોટ દઈ દે.
હલો જારી લો. ઓય થાળીયું ગતું આપણે.
લાય હવે, લાય હવે લેવી જ છે, હવે મારી લેવી છે. હવે તો સુભા વિડીયો ઉતારતો રે તો ઘડીક આ હવે કોઈ વિડીયો ઉતારજે.
ભાગી ગયો ને.
દસ આ દસ ની નોટ લેવાની છે આન પાસેથી.
ઓય થાળી લાઈને કઈ. હા લે લે સમજી લે.
આ તું લે, આપણે ખાલી ભાગ લઈ લો, આમાં ભાગ નહીં રે.
હાલે વિડીયો ઉતાર તો.
ચાલુ છે.
હા
હા, દસ રૂપિયા વ્યવહારે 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 દસ રૂપિયા વ્યવહારે.
હું કેતો તો? હા લાય લાય લાય. હાલો દસ નું આજ થઈ ગયું.
અરે બે જણા છે.
ઘરે હો જા, ઘરે જ જા, ઘરે જા.
શું કરે? હાય નીકળે. તું કોની વાડીમાં ઊભો હું, કોની જમીનમાં ઊભો તું જો પેલા.
ના ના,
તું કોને ઘરે જવાનું કે? લાભુભાઈ, ચીકાભાઈ, મોતીભાઈ વનાણીની જમીનમાં ઊભો તું જો પેલા.
ઈ માર કલેજો હે,
આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જો.
હા એટલું નાનું ગતું.
કલેજાની વાડી.
આમાં જો બે બે જણા બધા ભેગા બેવે છે. અને ભાઈ કમ્પ્લીટ બેઠા આપણી હાટું સાઈઝ બાઈઝ કાઢીને.
એ ઓલા ખાટ ઓ દીપા,
મારી હાટું કાઢો છે ને. જો નયનભાઈ થારી પેલી લીધી અમારે બે હાટું થઈને.
ઓલા ભાઈ માથું થઈ ગયું, ઓલા ભાઈ હાથ કરતા હું
જા તું બોલાવતો જા. કોને માથું છોડ્યું છે?
દીપાલાલ ને લાવ.
દીપક લાવર.
આ ભાઈ માથું સીડ્યું. હલે હોય ખાવા.
રાખી લે બતી લે હમે રાખી, ઓલા બુધાભાઈ હમે રાખી મેં.
આ ઉભો થાય,
એટલે હા, બુધાભાઈ હમે નો રાખી રાખી મેં. બતી
ઉભો થા, ખાવા. ઓય ખાવા.
એટલે રવા દે હતું.
ઓય આમાં ના પાડે મેવલા, ના પાડે હે કે બુધાભાઈ ને કે ઊંઘમાં હે કે બુધાભાઈ કે રવા દો કે.
હાલો તો દીપક લાવરે ના પડી ભાઈને ખાવું નખો પરાણે હમણાં જગાડવાનો હે.
એ ગતો આપણે આજ ગાવ તો.
અમારા ટકુ દાદા નીચે બેસી ગયા હે.
આ ચમચી.
બધા આડા નવરા બધી જગ્યાએ ગોઠવાઈ ગયા છે. હું ભાણુભા બે જો અમે કમ્પ્લીટ ખાટલામાં બેસી ગયા છીએ. હાલો તો હવે ઘડીક બાકાજી કઈ બોલાઈ રાખીએ.
એ સુનીલ, યાર આંકો બે યાર, અમે આ પંખો હતો ને અમે
હાલો કરો ચાલો.
હા, અહીંયા બેસી જાઓ.
હાલો
ઇન્ડિકેટર અમે
કરો ચાલો હાલો, મારી ચમચી લઈને જો બાકાજી કે બોલાવે છે. કા ચમર્યું ગરમ ગરમ.
મીઠું ઓછું છે.
આ મીઠું આપજો ભાઈ, થોડુંક મીઠું ઓછું રહી ગયું છે પણ હવે મીઠું નાખી. આ મીઠા વગરનો માણ આવ્યો.
મીઠું હતું એ જ તમને લઈ ગયા. હું નહીં લા બુધે તીધા લઈ ગયા.
હા તો હાલો મિત્રો, આપણે કમ્પ્લીટ ખાઈને થઈ ગયા છીએ. આપણે ખાઈ લીધું છે ધરાઈને આપણે ફૂલ બાકાજી કે બોલાવી દીધી. અમારે નયન ભાઈજી જો બાકાજી કે બોલાવે છે. એટલું ખાઈ જઈશું કમ્પ્લીટ? હાલો એ કમ્પ્લીટ ખાઈ જાય. આ બે જો અમારે એક્ટિવામાં છે બેઠા બેઠા. આ કલે જાઓ, આ બે કલે જાય બે. સુનિલ, એ સુનિલ, આ બે હાઈટ ચાલી જો તો. લે લે, બે હાઈટ ચાલી જો, બે ખોપરા ખોપરી વગરના. એમાં ટકુ દાદા ની આય બે ગયા છે. આને ખાઈ લીધું જો. હા, ભાણું પણ શુભલો બે આય બે ગયા છે, જોઈ લો. દીપક લાવો જો હતા જાગીને આયા છે ને એમને માથું દુખતું તોય બાકાજી કે બોલાવે બેઠ બેઠા.
હવે બધા ખાઈ બેન રેડી થઈ ગયા છે. જો બધા,
જોવો બધા, જોવો બધા.
જો આ બધા ખાઈ બેન થઈ ગયા. હવે અમારે અમે ખોખા શેકવાનું ચાલુ કરી દીધું છે.
નવો કારીગર, નવો કારીગર.
ઓલકાનવાડીમાં હતા, કોકના બૂચ મારી લીધા છે. જો
શેઠ માણસો મુંબઈ થી ખાવા આવે મારા.
કોકના ખોખા લઈ લીધા. જો કોકની વાડીમાં હતા ને.
બૂચ મારવામાં કોણ હતું? બૂચ મારવામાં
અને આ જો મફતમાં વાસણ બાસણ કઈ ધોવાનું નહીં, ટાઈમસર ખાઈ લેવાનું, ટાઈમસર બેસી જવાનું. જોવો હે ને, શક નહીં,
હું કેવા શું માંગો એટલે અત્યાર સુધી કામ કર્યું.
કઈ કામ ન કર્યું.
આ ભાઈ ખોટા હે હાવ.
મોબાઈલ મકરો, મોબાઈલ જોવે હે ન કરો,
આ ભાઈ બધું ખોટું બોલે છે. અત્યાર સુધી એમ કામ કરતા જ હતા, એટલે તો એમ સુઈ ગયા શાંતિ, કારણ કે હવે બધું બધું કામ થોડું મિત્રો કરવાનું હોય.
જરે કઈ કરતા નથી ભાઈ.
આ ભાઈ ખોટું બોલે, ઈ બેઠા બેઠા કેમેરો અહીં લાવો.
અરે ભાઈ આ કામ કર્યું અમને, અમને કામ કર્યું છે. એ મેહુલભાઈએ કામ કર્યું છે, મેહુલભાઈએ કામ કર્યું છે, મેહુલભાઈએ કામ કર્યું છે, કર્યું છે.
ના, લગભગ ના ના કર્યું.
જો બધા ના પાડે હજી. જો ચાલુ રાખો, ફોન ચાલુ રાખો. એ મેહુલભાઈએ કામ કર્યું છે, એ મેહુલભાઈએ કામ કર્યું છે. કઈ તા મેહુલભાઈએ કામ કર્યું છે,
ઈ તો આ ખોટી ના હે.
ના મેહુલભાઈ કઈ કામ નથી.
કર્યું છે.
હાવ ખોટી નો.
હા એમ જોઈ લો, બધા ના પાડી છે. હવે ખોખા બોખા કઈ જો વાસણ ધોઈ નાખ્યા. એક તપેલું બાકી, તપેલું એક બાકી છે, થારી બારી બધું ધોઈ નાખ્યું.
હા, ગરમ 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 ગરમ.
જો જો આ મફતના ખોખા, જો જો આ મફતની બાકાજી વગાડવા આવી ગયા.
ચલો
જો જો પાછા આવી ગયા ઊભા થઈ. જો આ ખોખા
નહીં ગયા ખોખા જ નથી.
ચાલો મિત્રો, બધો પ્રોગ્રામ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. ખાઈ લીધું છે, ખાઈને બધા ખોખા ખાઈ લીધા છે. ખોખા બોખા કમ્પ્લીટ ખાઈને પછી હવે જો અમારા નિયમ પ્રમાણે રાબેતા મુજબ તે પેલું ધોવાનો વારો જ્યાં પ્રોગ્રામમાં આપણે કોને કોને ધોયું હતું? આપણે કારુભાઈ અને સુભાઈએ ધોયું હતું ને આ વખતે આપણે રણોભાઈ ને ગતુભાઈ બેનો વારો આવી ગયો. જોઈ લો, એ બેનો તપેલું ધોવાનો વારો આવ્યો છે, તો એ બે તપેલું ધોવે છે.
આ કામ
હવે
હવે જે પ્રોગ્રામ કર્યો એમાં કોનો જોવાનું?
મફતમાં પ્રોગ્રામ થાય ગતું? હે, હામું જોતો મફતમાં પ્રોગ્રામ થાય કોઈ દી?
એનો મફતનો
એટલે આ કામ કરવું જ પડે ને, મફતમાં થોડો થાય.
આ કામ વ્યવહારિક કરવું પડે.
હા ચાલો મિત્રો, રાબેતા મુજબ આપણા ગતુભાઈ ને આપણો નાનો ભાઈ બે તે પેલું ધોવા માંડ્યા છે ને આપણને જો અહીંયા કઈ દેખાતું નથી કારણ કે પાણી ભર્યું છે આ બાજુ, હાલવાનો નાનો એવડો રસ્તો છે.
મેહુલભાઈ
હા
કામ ચાલુ.
જો આપણા નયનભાઈની કમ્પ્લીટ અહીંયા કણ ખાઈ પીને બે ગયા છે. હવે ટીમ થઈ ગયા છે જો સુનિલભાઈ બે
આપણે ડબલ ડિસ્પ્લે વાળો મોબાઈલ વાપરીએ.
એ બે કંઈક ખાનગીમાં વાત કરી લીધી એટલે આપણને કહે છે નહીં, બે દાંત કાઢે. આપણા ભાણુભા ને અશુભા શું કરે છે? આવડા વાસણ ધોવે. જો જો મિત્રો, ઓલા બે કંઈક ખાનગી વાત કરી નાખી, બે દાંત કાઢે, અમને કઈ કહેતા નથી. જો શું વાત છે કહો તો ખરા મોટા.
શરમ આવે.
એ મારા પપ્પા સંડાસ જવા ગયા.
જો મિત્રો, આવી ખાનગી વાતો કરે ને આપણને કહેતા નથી. જો મોટા અંધારે
સુનિલ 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 લે લે
ઈ જ છે.
સુનિલ લે લે સુનિલ લે લે સુનિલ.
આમને ફોન રાખો, વાત કે નહીં ત્યાં સુધી. તો મિત્રો આ બે ખોલ કર્યા વગરના ભાગી ગયા, આપણને વાત કીધી નથી, પણ હમણાં વ્લોગ બંધ કરી એટલે વાત કી છે શું વાત હતી. બે ની મજા આવી છે ને, રો અહીંયા જઈને બતાવું. એ બે ભાગી ગયા. હાલો, આ કણ બધાનું કામકાજ ચાલુ છે. હાલો નયનભાઈ, આ વ્લોગ નો એન્ડ કરવો હોય તો અહીંયા આવતા રહો. હે જો મારે દીપક લાઉડ ને પાછું માથું સડી ગયું, પાછા હોઈ ગયા હે શુભમ ને બી. આપણા નયનભાઈ ની. હા શું કે હે?
આતાજી હાલો.
તો હાલો મિત્રો, આપણો વ્લોગનો એન્ડ કરવી હા કણે.
લાઈક, સબસ્ક્રાઇબ અને સબસ્ક્રાઇબ કરજો.
એ કેવું હવે?
ટન ટન
અહીંયા ઉભો રહી જાય આપણે પડખે. તો હાલો મિત્રો, આપણો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો આપણો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.
જો.